કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ અંતર્ગત નારાયણ કુંજ અને નંદવન નંદનવન સોસાયટી વચ્ચે રૂપિયા 25 લાખના ખર્ચે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન તેમજ રૂપિયા ચાલીસ લાખના ખર્ચે માર્ગ નિર્માણ કાર્ય કરવામાં આવ્યું વિરિઝર્નાલિસ્ટ વિરેન્દ્ર પટેલ સાથે સત્યા ટીવી ન્યૂઝ ભરૂચ આજે બોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવતા નારાયણ કુંજ અને નંદનવન સોસાયટી વચ્ચે લગભગ પચીસ લાખ રૂપિયાના ખર્ચે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કામનું ખાતમુહૂર્ત થયું છે આની સાથે સાથે રૂપિયા ચાલીસ લાખના ખર્ચે રાજ્ય સરકારની મુખ્યમંત્રી નોન પ્લાન ગ્રામીણ સડક યોજના અંતર્ગત આરસીસી રોડ પર બનાવવામાં આવશે એની સાથે સાથે ભોલાવ ગ્રામ પંચાયતથી પાટનગર સુધી જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ નાખવામાં આવી છે ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે એનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે આમ કુલ મળીને પંચાણું લાખ રૂપિયાના કામો ભોલાવ ગામમાં આવેલ સોસાયટી અને ગામમાં થઈને આ ત્રણ કામો નાણાં પંચના કામો ભારત સરકારની ગ્રાન્ટમાંથી અને રાજ્ય સરકારની નોન પ્લાન ગ્રાન્ટમાંથી કુલ મળીને બે ડ્રેનેજના અને એક રસ્તાના મળીને પંચાણું લાખના ખર્ચે આ કામનું ખાતપૂરટ કરવામાં આવ્યું છે આ પ્રસંગે અહીંયાના જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશભાઈ ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ અમારા યુવરાજસિંહજી ગામના સૌ પંચાયતના સભ્યો આ વિસ્તારના સોસાયટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને આ કામને વધાવી લીધું છે